જરાક તું બી કરાવી દે.
કૃષ્ણ, તું આવી બે ચાર ફેરાનું
હા, આવને.
સિદ્ધાર્થ બનાવેલો
લોકોનું તો બનાવેલું હતું, હવે એસએમસી સભ્યોનું પણ બનાવ્યું છે,
હા, એવું, ચાલો, ખૂબ સરસ. તાળી પાડજો ભાઈ.
પહેલી વાર.
બરાબર? ચાલો ચાલુ કરો, બરાબર. વન ટુ થ્રી. આ ગરમ લાગે ને? આ ગરમ લાગે કોના? હાથ ગરમ લાગે આમ જો.
ઠંડી લાગે તો શું કરવાનું?
હવે
ઠંડી ઓછી થઈ ને?
જો મને બધા ઓળખો છો, બરાબર ને? અને આ લોકો તો તમારા ક્લાસ ટીચર હશે, પ્રિન્સિપાલ છે, બરાબર ને? આચાર્યને બધા ઓળખતા હશે. તો આપણે કોની રાહ જોતા હતા? જીતુભાઈની. એટલે તમારે મારે પહેલા જીતુભાઈનો પરિચય કરાવવો પડે અમારા ત્યાં તમારા આચાર્ય લોકોને, શિક્ષકોને પણ. જીતુભાઈ જરા ઉભા થજો. હવે લગભગ ત્રણ ચાર વર્ષથી આ થોડુંક આપણે કંઈક સ્કૂલને લગતું સેવાનું કાર્ય આપણે કરતા આવેલા છે, બરાબર? પણ કંઈક કાર્ય કરવા માટે પહેલાં તો કોઈ આપણને કોઈનાથી ઇન્સ્પાયર થયેલા હોવું જોઈએ પહેલાં તો. જીતુભાઈ સાથે અમે લગભગ પાંચેક વર્ષથી કોન્ટેક્ટમાં છે. એમણે Jay jalaram annapurna seva તરીકે એક ગ્રુપ બનાવેલું છે અને જરૂરિયાતમંદોને કંઈ પણ વસ્તુની જરૂર હોય, આ કોવિડ દરમિયાન કે અત્યારે કોઈકને આ ઠંડીમાં ધાબળાની જરૂર હોય કે પછી કોઈકના પ્રસંગમાં કંઈક વધેલું ભોજન હોય તો એમને જરૂરિયાતમંદ સુધી પહોંચાડવાનું કામ, પછી કોઈ નિરાધાર હોય, એમનું મરણ થયું હોય તો એમના સ્મશાન ભૂમિમાંનો જે બી કંઈ ખર્ચો હોય કે ત્યાં જવું, લાકડાની વ્યવસ્થા કરવી, એવં વલસાડ જિલ્લાની બહાર પણ બારડોલી હોય કે જ્યાં એમને ચીખલી અગાઉ કોઈ પણ જગ્યા પર એમના પર કોલ આવે તો ત્યાં જીતુભાઈ જાય છે, સેવાનું કામ કરે છે અને ગ્રુપમાં મેસેજ નાખે છે કે ભાઈ આને જરૂરિયાત છે, તો ગુપ્તદાન કોઈ પણ પ્રકારે કોઈ પણ વ્યક્તિ અમારા ગ્રુપમાંથી એમને મોકલી આપે છે. પણ મેન દાન કરવા કરતાં પણ જ્યાં સેવા પહોંચાડવી ઇમ્પોર્ટન્ટ છે કે સમય કોણના પર, આજે કોઈના પર સમય જ નથી, તો સમય લઈને જીતુભાઈ અને એમના વાઈફ, અમને એમના બે ત્રણ મિત્રોનું ગ્રુપ છે, એ ત્યાં જાય છે, એમને સેવા પૂરી પાડે છે. કોઈકનું ઘર બનાવવું હોય તો જીતુભાઈ જાતે પતરા ચડાવે છે અને બધું જ કામ કરે છે. એટલે મને એવું થયું કે ચાલો ને, મેં કહ્યું આજે જીતુભાઈને એમની યુટ્યુબ ચેનલ પણ ચાલે છે ને એમના કાર્ય ગામડે ગામ પહોંચે છે. તો મેં એમ થયું કે ચાલો આજે જીતુભાઈને બોલાવીએ અને પરિચય આપીએ. મેં તો ખાસ પરિચયનું છે, કારણ કે કાલ ઉઠીને આપણે ત્યાં બી કંઈક પ્રસંગ એવો આવી જાય આપણે તમારા ગામમાં કે આજુબાજુના વિસ્તારમાં, તો જીતુભાઈને કોન્ટેક્ટ કરી શકો. અહીંયા ગામમાંથી ઘણા છે, સારણમાંથી હું પણ છું, કૃષ્ણા પણ છે, એટલે ઘણા લોકો અમે જોઈન્ટ થયેલા છે. તો પહેલાં તો જીતુભાઈનું સન્માન કરશું. મીરાબેન, તમે જરા પૂછપૂછ એમને સ્વાગત કરો. જીતુભાઈ, બે શબ્દ મીરાબેન કહેશે હવે તમને. હમણાં ચાલશે.
સંજયભાઈ નું સ્વાગત ઋષિબેન
જો અમારે તો બહુ મોટા ગર્વની વાત કહેવાય કે તમારા જ જેમ અમે અહીંયા બેસી રહેલા હતા.
વિદ્યાર્થી.
હવે બે ટીચર છે, મીરાબેન અને રોશનીબેન, અમને ભણાવેલા છે અને ભણી ગણીને અમે તો આ લેવલ પર આવ્યા છે. તમે બી મોટા થાઓ અને કોઈને પણ જરૂરિયાતનું કામ હોય તો એમને મદદ કરવાની, બરાબર? કોઈને પૈસાની મદદ નહીં થાય તો કાંઈ નહીં, પણ કોઈકની ઘરે ઊભી રહીને કોઈના દુઃખમાં બે મિનિટ બી ઊભા રહેજો તો શું થાય? પેલા માણસનું દુઃખ હળવું થાય, બરાબર? આ અમને ક્યાંથી સંસ્કાર મળ્યા? આ જ સ્કૂલમાંથી મળેલા છે અને એટલે જ અમે અહીંયા આવીને ઊભા છે આજે. અને જીતુભાઈ ડુમલાવથી જ આવે છે.
હા, આ કૃષ્ણ બી ત્યાંથી વિદ્યાર્થી જ છે અને
જીતુભાઈ, કયું પડ્યું તમારું? દેસાઈ પડ્યું. અને આ રોશનીબેન બી
ચાલશે.
નહીં, તારું સ્વાગત.
ડુમલાવના જ છે. હા, પણ એ લોકો ઘણા વર્ષોથી હમણાં ઉદવાડા પર રહે છે એટલા માટે.
તો મિત્રો, જે કાર્ય માટે અહીંયા આવ્યા છે ખરેખર ખૂબ સારું કહેવાય.
કૃષ્ણા, પેલા ચાર. હા
જ્યારે આવું કોઈ વ્યક્તિ મને મળે ને કે જે કંઈ સેવાની પ્રવૃત્તિઓ ચાલતી છે ને સેવાની પ્રવૃત્તિઓમાં વધારો થાય અને કોઈક આવું મળે કે જે આપણું કાર્ય જોઈને જે કાર્ય કરે ને, તો ખરેખર એટલો બધો આનંદ થાય કે એના માટે મારા પાસે શબ્દ નથી. ખરેખર અહીંયા આવ્યો એટલું બધું મને સારું લાગ્યું ને કે હું શબ્દ દ્વારા એનું વર્ણન કરી શકતો નથી. પણ હંમેશા હું કહું છું, જરૂરિયાતને મદદ કરતા રહેજો. જ્યાં છોકરાઓ છે, આપણું દેશનું ભવિષ્ય છે. આ ભવિષ્ય આપણે બધાની જવાબદારી છે. ઘણી વખત એવું થાય કે જવાબદારીની વાતો આવે ને ત્યારે આપણે એકબીજા પર જવાબદારી આપીએ છીએ, પણ જવાબદારી લેવા માટે બહુ જ ઓછા છે. તમારાથી આપણા એક મિત્ર છે. ખરેખર મને ખૂબ સારું લાગ્યું કે આજે તમને મહિલાને એટલો બધો આનંદ થયો ને કે મેં એને કાંઈ કેમ કે મને કાંઈ કહેવાતું નથી. પણ અહીંયા આવ્યો તો એક જ વસ્તુ કહેવા માંગુ, તમારા માધ્યમથી કોઈ બીજાને બી પ્રેરણા મળશે આપણી ચેનલના માધ્યમથી. અને હર હંમેશના માટે તમે ખૂબ આગળ વધો, ખૂબ ખુશ રહો, ખુશ તમારો પરિવાર રહે અને આ જ રીતના કાર્ય કાયમ માટે કરતા રહેજો. આગળનો કાર્યક્રમ એક ફોટો પાડે છે. સીઝન, લગન સિઝનના થોડાક દિવસ આગળના, થોડાક દિવસ પાછળના, આમાં તો બહુ તકલીફ પડે.
બેન છે. ના કૃષ્ણ, તું આવીએ બે ચાર ફેરાનું.
તમે તમે વિદીક્ષા.
હા,
વિદીક્ષા,
મનીષ છે, છે યુનિફોર્મ નહીં બોલાવી. રવિ રવિ.
આદિત્ય.
હા, તમે જાઓ.
કેમ સાથે કરવું પડશે? કરે કરે કરે.
અમારા દાતા કહેવાય તમે.
બરાબર,
ના,
તાળી પડો.
તારી બારે
તો એક નાની બાળકી આવી છે, બાળકીને આપણે પૂછશે કે કયા સ્કૂલમાં ભણે,
સારણ મુખ્ય શાળા.
કયા ક્લાસમાં?
ઓફિસ.
ઓફિસ
ધોરણ ધોરણ
પાંચ.
ધોરણમાં.
પાંચ.
અચ્છા,
તો ગયા વર્ષે કોણે આપેલું હતું આ?
સંજયભાઈ.
સંજયભાઈ. આ વર્ષે
સંજય.
તો કઈ વાંધો નહીં.
ચાલે ચાલે ચાલે.
તો કેવું લાગ્યું
સારું.
એ વર્ષે, આ વર્ષે? કોઈ તમને એને પહેલા કદાચ તમે એને પહેલા કોઈ આ સ્કૂલમાં કોઈ
ના, સ્કૂલમાં આ I card તો પેલી વખતે આ ત્રીજા લગભગ આ ત્રણ,
ના,
કદાચ આજુબાજુ
એ છે.
હા, ત્રણ
વિસ્તારમાં કોઈ કેવું કરે એવું લાગે ખરું કે
ના, અત્યારે તો એવું કઈ નહીં મને કે આ સાહેબ
કોઈ ટીચરને ખબર એવું ખબર કે કોઈને? ના ને. તો મિત્રો, વલસાડ જિલ્લામાં મારે જાણમાં તો પહેલી વખત છે, વલસાડ જિલ્લામાં કોઈક છોકરાઓને આ રીતના હેલ્પ કરી હોય તો મારે જાણમાં તો પહેલી વખત છે. મેસેજ બનાવ્યો છે, વિડીયો બનાવ્યો છે. મારા દરેક મિત્રોને વિનંતી, તમે પણ ફૂલ નહીં પણ ફૂલની પાકડીથી આ રીતના આપણા દેશના ભવિષ્ય જે છોકરાઓ છે એને મદદ કરવાનો પ્રયત્ન કરો. ખૂબ સરસ લાગ્યું. આવનાર દેશમાં આવા કાર્ય કરતા રહીશું.
મીરા તારી બારે.
આંખ ખુલી રાખજો હો બધા.
આપણે વિડીયો નવા પૂર્ણાહુતિ તરફ જઈ રહ્યા છે. તો ખરેખર લગભગ કેટલા વર્ષોથી મને તો ખબર નથી, પણ ઘણા વર્ષથી આ રીતના છોકરાઓને મદદ થાય છે. તો આજે તમે કંઈક જે હેલ્પ કરી રહ્યા છે એના માટે બે શબ્દ કહું, ખરેખર કેવું લાગે કે આ રીતના જો મદદ કરી રહ્યા છે?
મદદ એટલે તો બહુ જ સારી, કેમ કે આજે જ્યારે નાની નાની વસ્તુની જરૂર પડે તો મને જે ગ્રાન્ટ મળે છે પણ એમાં પણ અમે પહોંચી વળતા નથી. તો જ્યારે અમે દાતાઓને શોધવા નીકળીએ તો તરત જ અમને આ દાતા જ યાદ આવે છે કે ભાઈ આ હવે અમને I card કરવાના છે, તો કે કોણ? તો કે સંજયભાઈ. અમારે આ શિક્ષકનું આ જે બેનર બનાવવાનું છે, તો કે કોણ?
હા,
તો કે સંજયભાઈ.
હમ
પછી કે આ સ્કૂલમાં પ્રવાસે જવાના છે, હવે ત્યાં અમારે એક બોર્ડ બનાવવાનું હોય તો એ બોર્ડ કોણ બનાવી આપશે?
બનાવશે.
અરે બે દિવસમાં તૈયાર થશે, તો કોણ? સંજયભાઈ. પછી આ રીતે જ આ અત્યારે એસએમસીનું બોર્ડ, તો એમાં પણ અમે એમ કીધું કે ભાઈ કોણ? તો કે સંજયભાઈ. એવા અમારી પાસે બીજા પણ ચાર પાંચ દાતાઓ છે, પણ જે કહેવાય છે કે સાંઈ ઇતના દીજીએ જામે કુટુંબ સમાય, મેં ભી ભૂખા ના રહું ને સાધુ ન ભૂખા જાય, એમ અમારા જે સંજયભાઈ છે એના તરફથી અમને કે જે પણ મળે છે એ અમે પ્રેમથી સ્વીકારીએ છીએ, બાળકો પણ. અને આજે અમે શિક્ષકોના જે I card તૈયાર થયા છે એ પણ સૌથી પહેલી વખત અમે આજે ખુશ છે, બધા શિક્ષકો ખુશ છે અને
હવે જેમ કે તમે કદાચ અલગ અલગ કોઈ કારણસર કોઈ બી કામકાજ સ્કૂલના માધ્યમથી આજુબાજુ સ્કૂલોમાં કદાચ તમે જાય, આ રીતના કે તમે નજર પડ્યું ખરું કે કોઈ હેલ્પ કરતું છે એવું કે જાણવાનું મળ્યું?
હા હા હા, નહીં, એટલું બધું તો કહે છે કે અમને તો કોણ મદદ કરે એમ કે, પણ અમને એમ થાય કે ના, અમને તો મદદ કરે છે, એટલે અમે તો આવું કહી નથી શકતા.
પણ આપણે તમને <laughs> ખરેખર આપણે ગર્વની વાત કહેવાય.
ગર્વની વાત છે.
ખરેખર ખૂબ સરસ મિત્રો. અગાઉ પણ મેં કહ્યું, શબ્દ દ્વારા હું એનું વર્ણન નથી કરી શકું. જે કાર્ય જે છોકરાઓને આગળ લઈ જવા માટે, પ્રોત્સાહન આપવા માટે અમે કરી રહ્યા છે, ખરેખર સન્માનના હકદાર છે.
હા,
ફરીથી હું આપણે તાળી પાડી દે.
બરાબર છે.
<laughs>
સરસ સરસ.
તો મિત્રો, આ વિડીયો આપણે સમાપ્ત કરી દે. છતાં છેલ્લે કઈ તમારા મિત્ર, તમારા પરિવાર કે કોઈ સંદેશ કઈ આપવાના હોય તો કેવો?
સંદેશમાં એટલું જ છે કે દરેક વ્યક્તિને પોતાની શાળા પ્રત્યેનું ગર્વ હોવું જોઈએ, કારણ કે જે આપણે મકાન બનાવીએ છીએ તો પાયા જો મજબૂત નહીં હોય તો મકાન ભવિષ્યમાં ઢળી જ જાય છે.
લડી જાય છે.
તો અમારો પાયો આ જગ્યા પરથી નંખાયેલો છે અને હું નસીબદાર છું કે અમારા બંને જે શિક્ષિકા છે, જે બેન, અમે તો અત્યારે ટીચર લોકો કહે છે, બેન અમારી સાથે છે, રોશનીબેન અને મીરાબેન, અમને જે ભણતર કર્યું છે, અમારા જે સેવાભાવ પહેલેથી જે સંસ્કાર જે અમને આપ્યા છે, એ આજે એ સંસ્કારોનો જ ઉપયોગ અમે અત્યારે અમારી સ્કૂલના માટે કરી રહ્યા છીએ. આજે અમે કમાતા છે કે જે કંઈ બી અમારી ઇન્કમ આવે છે એનો થોડોક હિસ્સો આ સ્કૂલ માટે આપીએ છીએ. ધર્મમાં પણ કીધું છે કે તમારી કમાણીનો થોડોક હિસ્સો દાન કરવું જોઈએ, ગમે ત્યાં દાન કરવું. મને એવું લાગે છે કે મારી શાળાના બાળકોને મારે કંઈક આપવું જોઈએ. હું એટલા માટે કંઈક પણ કામ હોય તો બેન લોકોનું કહી જ રાખું છું કે તમે કંઈક પણ કામ હોય તો મને કહેતા રહેજો, મારાથી થશે તો હું ત્યાં સુધી કરી દઈશ, નહીં તો પછી આપણા જેવા મિત્રોની મદદથી પણ આપણે ટ્રાય કરીશું. અને આવા કાર્યો હું આગળ પણ કરતો રહીશ. અને હું આજે નસીબદાર છું કે બહેનો સાથે છે, એમના આશીર્વાદ હું લઉં છું કે આવા કાર્યો હું ભવિષ્યમાં પણ કરતો રહીશ અને જે કંઈ પણ કામ પડશે ભવિષ્યમાં યથાશક્તિ હશે હું સ્કૂલ માટે આગળ આવીને કરીશ.
આશીર્વાદ છે.
તો મિત્રો, કદાચ આ મેસેજના માધ્યમથી બાકી સાથી મિત્રોને પણ પ્રેરણા મળશે. કેમ તે આજે કેમ કે તમારા એક મેસેજ જોશે ને, જે સ્કૂલમાં અભ્યાસ કરી ગયેલા છે, કદાચ એમાં કંઈક ના થયેલું હોય તો આ સંદેશના, આ મેસેજના માધ્યમથી એને પણ પ્રેરણા મળશે અને એ પણ કરવાનો પ્રયત્ન કરશે. કે ઘણા આજે હું કહો, તમે કહો, તમે કોઈ બીજા કોઈ બી સ્કૂલમાં પણ આજે તમે પણ આ જગ્યા પર છે, તો સ્કૂલ પ્રત્યેની જે લાગણી અને જે પ્રેમ છે, આ એક સંદેશના માધ્યમથી અન્ય સાથી મિત્રોને પણ જણાવી દઈએ. તો વિડીયો મિત્રો સમજ કરીએ. જય જવાન, જય કિસાન. બરાબર આવા લાગી ગયો તો બધા આવજો.
ચાલો જીતુભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો આવ્યા તે બદલ.
આવજો. Thank you, thank you, thank you.